ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો, તો ચાલો આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. તમે પણ રેસીપી જોવા માટે તૈયાર થઈ જાઓ મિત્રો. આજે આપણે સરસ મજાનું ફ્લાવર અને લીલી તુવેરનું શાક બનાવવાનું છે મિત્રો. તેમજ તેની સાથે સર્વ કરવા માટે જુવાર બાજરીના રોટલા બનાવશું મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે લીલી તુવેર અને ફ્લાવરનું શાક ખૂબ જ સરસ લાગતું હોય છે અને સ્વાદિષ્ટ બનતું હોય છે મિત્રો. જેની જે આપણે જુવાર બાજરીના રોટલા સાથે ખાવી એટલે ખૂબ જ સ્વાદ આવશે મિત્રો. તો ચાલો આપણે સૌપ્રથમ તેનું મટીરિયલ જોઈ લઈએ. તેના માટે સૌપ્રથમ આપણે તાજું સરસ મજાનું ફ્લાવર લીધેલું છે, તેમજ લીલી તુવેર છે, કોથમીર છે, ટામેટું છે, મરચાં છે અને આપણા જ બગીચાનો સરસ મજાનો તાજો લીમડો છે મિત્રો. તો ચાલો હવે આપણે સૌપ્રથમ તુવેરને બાફી લઈએ અને ફ્લાવરનું કટિંગ કરી લઈએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું ફ્લાવર અને લીલી તુવેરનું શાક બનાવવાનું છે. તો તેના માટે આપણે તુવેરને પણ ગરમ પાણીની અંદર થોડીક વાર રાખેલી હતી મિત્રો. હવે આપણે સરસ રીતે તેનો વઘાર કરી લઈએ શાકનો, જે તમે પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો. તેલ આવી ગયું છે, થોડીક રઈ ઉમેરી દઈએ, થોડુંક આખું જીરું, થોડીક હિંગ. ચાલો આપણે જે કટિંગ કરીને રાખેલું છે તે ફ્લાવર તેમજ ટામેટા અંદર ઉમેરી દઈશું મિત્રો. અને તેને ધીમા તાપથી થોડાક મરચાં પણ અંદર કટિંગ કરીને ઉમેરેલા છે. તેને આપણે ધીમા તાપથી તેલની અંદર ઘડીક વાર પાકવા દઈશું મિત્રો. ત્યાર પછી આપણે તુવેર ઉમેરશું, સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર, થોડુંક ધાણા જીરું, મીઠો લીમડો તો આપણે ઉમેરેલો છે, પણ છતાં થોડોક ઝાઝો નાખશું મિત્રો. ચાલો તો હવે તુવેર પણ અંદર ઉમેરી દઈએ.
હવે આપણે તેને સરસ રીતે પહેલાં તેલમાં પકવવાનું છે. થોડોક મસાલો પણ ઉમેરી દઈએ, એટલે કે લાલ મરચું. આ રીતે આપણે ડીશમાં પાણી રાખીને વરાળથી જ આ શાકને તૈયાર કરવાનું છે મિત્રો, કારણ કે તો જ ખૂબ જ સ્વાદિષ્ટ બનશે અને ખાવાની પણ મજા આવશે મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે લીલી તુવેર અને ફ્લાવરનું શાક બનાવવાનું છે. તેની સાથે સર્વ કરવા માટે બાજરી જુવારનો રોટલા પણ તૈયાર કરશું મિત્રો, કારણ કે બાજરીની અંદર જુવાર ઉમેરેલી હોય એટલે બે પચાસ પચાસ ટકા ભેગી કરીને તેનો સરસ મજાનો રોટલો તૈયાર થતો હોય છે મિત્રો. ખાવાની પણ ખૂબ જ મજા આવશે. તમે પણ એકવાર ચોક્કસથી ફ્લાવર અને લીલી તુવેરનું શાક અને જુવાર બાજરીનો રોટલો બનાવીને જમજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે. ચાલો હવે આપણે સરસ રીતે આપણો રોટલો પાકી જાય તેમજ આપણું શાક પણ તૈયાર થવા આવ્યું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું શાક પણ હવે તૈયાર થઈ ગયું છે. તો થોડી કોથમીર પણ અંદર ઉમેરી દઈએ મિત્રો. ત્યાર પછી આપણે જમવા માટે બેસશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો. ચાલો, સરસ મજાનો આપણો રોટલો પણ તૈયાર થઈ જશે અને શાક પણ આપણું તૈયાર થશે એટલે આપણે જમવા માટે બેસશું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણું સરસ મજાનું ફ્લાવર અને લીલી તુવેરનું શાક તૈયાર થઈ ગયું છે. તમે પણ આવું સરસ મજાનું શાક બનાવજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે. તેમજ તેની સાથે સર્વ કરવા માટે બાજરી અને જુવારનો રોટલો પણ તૈયાર છે મિત્રો. સરસ મજાની તાજી છાશ છે, ગોળ છે, મરચાં છે, ખાવાની જમાવટ છે મિત્રો. તો ચાલો આપણા બગીચાની અંદર બેસીને જ આપણે જમવાનું છે મિત્રો. તમે પણ આવું સરસ મજાનું શાક બનાવીને જમજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે.
આપણે જાણે વાડીમાં બેઠા બેઠા ખાતા હોય તેવી જ મજા આવે છે મિત્રો બગીચામાં બેસીને જમવાની. જે ગામડા જેવું જ વાતાવરણ આપણે ત્રીજા માળના વાડાની અંદર બગીચો બનાવીને જ કર્યું છે મિત્રો. તો ચાલો આપણે જમી લઈએ. તમે પણ આવું શાક એક વખત ચોક્કસથી બનાવીને જમજો મિત્રો. તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેમજ તમારા મિત્ર મંડળની અંદર મીડિયા મારા ચોક્કસથી પહોંચાડજો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.